રામાયણમાં જ્યારે હનુમાનજી સીતાજીને ગોતવા માટે લંકા તરફ પ્રયાણ કરે છે, ત્યારે પ્રભુ શ્રીરામને એક બહુ સરસ વાત કહી કે પ્રભુ, ચિંતા ન કરતા, હું ગમે તેમ કરીને સીતા માતાને ગોતી લઈશ, ગમે ત્યાંથી ગોતી લઈશ, અને જો ન મળે ને તો આખે આખી લંકા લઈને પાછો આવીશ. એકવાર વિચારીએ તો એમને એવું શું વિચારીને આ વાત કરી હશે? આટલું બધું સ્ટ્રોંગ કન્વિક્શન કોઈને કેવી રીતે આવે? હનુમાનજી આવું એટલા માટે કહી શકે છે કારણ કે એમની માટે નિષ્ફળતા એ ઓપ્શન જ નથી, પોસિબિલિટી જ નથી. એમના દિમાગમાં એવી કોઈ રિયાલિટી જ નથી કે જેમાં નિષ્ફળતા હોય. Impossible is not an option. Similarly, આપણી લાઈફમાં જ્યારે આપણે કોઈ ગોલ ચેસ કરતા હોય અને એવું વિચારીએ કે નિષ્ફળ થવું જ નથી, થવું તો સફળ જ છે, એક ટ્રીક નહીં તો બીજી ટ્રીક, એક અપ્રોચ નહીં તો બીજો અપ્રોચ, એક રીતે નહીં તો બીજી રીતે, કોઈ પણ રીતે મારે સફળ જ થવું છે, નિષ્ફળતા એ ઓપ્શનમાં છે જ નહીં, એવી કોઈ રિયાલિટી જ નથી કે જેમાં તમે નિષ્ફળ થાઓ. અગર એવું કન્વિક્શન આવી જાય ને તો નિષ્ફળ થવું ખરેખર અઘરું થઈ જાય અને સફળ થવું ઇઝી થઈ જાય.
આવા અવનવા સુવિચારો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નોટિફિકેશન મળી શકે અને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા બદલ તમારો આભાર.